જંબુસરના નોબાર ગામે નવીનગરી વિસ્તારના મુખ્ય માર્ગની હાલત બિસ્માર બનતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. જંબુસર તાલુકાના નોબાર ગામના નવીનગરી વિસ્તારનો મુખ્ય માર્ગ વર્ષોથી બિસ્માર હાલતમાં હોવા છતાં તંત્ર દ્વારા રસ્તો બનાવવામાં ન આવતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. જેમાં નોબાર ભાતુજી મંદિરેથી નવીનગરી વિસ્તાર તરફ જતો રસ્તો અત્યંત જર્જરિત છે. વરસાદી સિઝનમાં રસ્તા પર કાદવ અને કીચડ ફેલાઈ જતા વાહન ચાલકોને તથા સ્થાનિક રહીશોને અવરજવર માટે મુશ્કેલ બન્યું છે. ગ્રામજનોનું કહેવું છે કે ચૂંટણીઓ દરમિયાન નેતાઓ વોટ મેળવવા વિવિધ વચનો આપે છે, પરંતુ ચૂંટાઈ આવ્યા પછી કોઈ પગલાં લેવામાં આવતા નથી. પરિણામે લોકોમાં ભારે નિરાશા ફેલાઈ છે. આ માર્ગ ગામના સ્મશાન સુધી જતો હોવાથી અંતિમ વિધિ માટે નનામી લઈ જવામાં પણ મોટી મુશ્કેલી નડે છે. સાથે જ રસ્તા પર લાઇટ ન હોવાથી રાત્રિના સમયે લોકો વધુ પરેશાન થાય છે. આ અંગે સ્થાનિક નાગરિકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક આ રસ્તાનું કામ શરૂ નહીં થાય તો તેઓ આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરશે.
આ રોડની બહુ તકલીફ પડે છે છોકરાઓને નિહાળ જવા માટે, આવવા જવા માટે કેટલી રજાઓ પાડે છે, પછી આનું ભણતર બગડી જાય છે, પછીને તેની જવાબદાર કોણ લેશે? આ રોડ ભલે રોડ નહીં પણ આજે અમુક અમુક ખારા છે તે ખારા પૂરી દે, મેન્ટર કાંટો પછી પથ્થર નાખીને પૂરાઈ દે, આવવા જવા ખાલી ચાલુ રહે એટલું અમે માંગ કરીએ છીએ સરકાર કને. કેવું તકલીફ પડે તમને?
હવે જવાનું બહુ તકલીફ પડે. રોડ બનાવી નાખશે તો સારું રહેશે.
છોકરી તો કાલે તો પડી જાય તો શું થયું હતું કાલે?
ચોપડા બધા ભલે જાય હતા ને તો મેડમે એવું કીધું હતું કે શાંતિથી ચાલતી હોય તો.
એટલે
આ એવું કીધું હતું કે ભૂસી પડી જતી એવું કીધું હતું.
એટલે રસ્તો થઈ જાય એટલે અમે સારું કહીએ છીએ સાહેબને કે આગળ લગીના વિડીયો પહોંચાડજો, જેથી કરીને રસ્તે કાલ ઉઠીને અમારે દવાખાને જવું હોય તો આ પોઝિશન મેં દવાખાને જવું હોય, કંઈ રાશન બાસન લેવા જવું હોય તો અહીં લગભગ નિહાળ્યા છોકરાઓ 20-25 જણા નવી નગરીમાંથી જાય છે ભણવા માટે.
તો પછી
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.